आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
જય શ્રી લીંબચ માતાજી. કલોલધામ ચૈત્રી આઠમના ઉત્સવ નિમિત્તે શ્રી મોટી છાસઠ પારેખ સમાજના ઉજાસના અજવાળા પાથરતા કલોલમાં આઠમ ગ્રુપ માટે જેટલા વખાણ કરું તેટલા ઓછા છે. છેલ્લા એક મહિનાથી દિવસ અને રાત્રિ એક કરી આ નવજુવાન આપણા યુવાન કુમારો તન, મન અને ધનથી નીકળી પડ્યા હતા. તેને સફળતાના શિખરે પહોંચાડવાનો સંપૂર્ણ શ્રેય આપણા કલોલ આઠમ ગ્રુપને જાય છે. આઠમ ગ્રુપના તમામ યુવાનો સ્ટેજ પર આવી એકબીજાને પૂરા દિલથી હરખના આંસુ સરતા સૌ કોઈ ભાવવિભોર બની ગયા હતા. મિત્રો, આ બધું હાંસલ કરવું સહેલું નથી. આ માટે પ્રમુખ શ્રી વિજયભાઈ અને મંત્રી શ્રી સંજય કુમાર, યુથ પ્રમુખ શ્રી કમલેશભાઈ અને આઠમ ગ્રુપની આન બાન શાન મોરના પીછા જેવી ટીમનો જેટલો આભાર હું નહીં માનું તેટલો ઓછો છે. આપણે બધા જ આભાર માનીએ તેટલો ઓછો છે. જય હો મારા મોટી છાસઠ પારેખ સમાજના સાવજો, આપ સૌ નંદુ એચ પારેખના જય લીંબચમાં. Reporter Vimal Parekh, India T V live, Kalol.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।